નમસ્કાર મિત્રો, આજના બ્રેકિંગ ન્યૂઝમાં તમારું ફરીથી સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર ઉપર વાત કરીએ તો પાકિસ્તાન દ્વારા ભારતમાં ચાર રાજ્યો પર એક સાથે હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતમાં એક સાથે હુમલા કર્યા હતા. ગુજરાતના સરકીક અને ભુજ વિસ્તારમાં પણ પાકિસ્તાની ડ્રોન દેખાયા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જો કે ત્યાં ભારતનું બ્રહ્માસ્ત્ર એસ ચારસો ડિફેન્સ મિસાઇલે પોતાની કામગીરી બખૂબી નિભાવી હતી. તમામ ડ્રોન તોડી પાડવામાં આવ્યા હતા. જો કે આ ચાર રાજ્યો પર હુમલો થતા હવે ભારતે પણ વળતો હુમલો કરવાની શરૂઆત કરી દીધી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને વાવ વિસ્તારમાં સરહદી ગામોમાં સુરક્ષા કારણોસર બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે. પાકિસ્તાન તરફથી સતત ગતિવિધિઓમાં ધ્યાન રાખીને સ્થાનિક વહીવટીતંત્ર અને સુરક્ષા એજન્સીઓએ આ સાવચેતી ભર્યું પગલું ભર્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેથી નાગરિકોએ કોઈ પણ સંભવિત ખતરાથી સુરક્ષિત રાખી શકાય. બીજી તરફ પંજાબના ઝાલખર અને સ્થિત સુરાનીસી ઓર્ડિનન્સ ફેક્ટરીને નિશાન બનાવવાનો પ્રયાસ કરતી વખતે ભારતીય સુરક્ષા દળોએ દ્વારા એક પાકિસ્તાની ડ્રોનને સમયસર નિષ્ક્રિય કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.